પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા સખત સૂચના આપી. તે અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના પોલીસ ઇન્સ્પેક્ટર એસ.એન. ચુડાસમા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર ટી.બી. રબારી સાહેબ નાઓએ જુગારની બદી નેસ્તનાબૂદ કરવા માટે લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને સૂચના આપી હતી. તે સૂચના મુજબ એએસઆઈ બલભદ્રસિંહ રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધનજીભાઈ આહિર તેમજ પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ સોઢા નાઓ કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ બલભદ્રસિંહ રાણા તથા પોલીસ કોન્સ્ટેબલ નરેન્દ્રસિંહ સોઢા નાઓને સંયુક્ત રીતે ખાનગી રાહે બાતમી હકીકત મળી કે કોઠારા ગામમાં જૈન દેરાસરની બાજુમાં આવેલ મૂળશંકર હરિશંકર ગોર પોતાના ખુલ્લા આંગણામાં બહારથી ખેલી બોલાવી દાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમી રમાડી રહ્યા છે અને તેઓની આ ગેરકાયદેસર પ્રવૃત્તિ હાલ ચાલુ છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ વર્કઆઉટ કરી બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા કેટલાક ઈસમોને ધાણી પાસા વડે રૂપિયાની હાર જીતનો જુગાર રમતા કેટલાક મુદ્દામાલ સાથે પકડી પાડવામાં આવ્યા છે. પકડાયેલ ઈસમ મૂળશંકર હરિશંકર ગોર, જખરાજજી ભોજરાજજી જાડેજા, આમદ અબ્દ્રેમાન સુમરા, વાલજી આશાજી પાર, દિલીપસિંહ પચાણજી સોઢા, અબ્દુલ ગફૂર બુકેરા, વિક્રમસિંહ શિવુભા જાડેજા, રતન રામ ગઢવી અને પરેશ માનસંગ ડુડિયાની અટક કરવામાં આવી છે. તેઓની પાસેથી 55,650 રોકડ રૂપિયા તેમજ 15,700ની કિંમતના પાંચ મોબાઈલ ફોન એમ કુલ 71,350નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને પકડાયેલ ઇસમ વિરુદ્ધ કોઠારા પોલીસ સ્ટેશન ખાતે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સમગ્ર કામગીરીમાં પશ્ચિમ કચ્છ ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના માણસો જોડાયા હતા.